પ્રજાપિતાઓ બ્રહ્માકુમારી ઈશ્વરી વિદ્યાલય દ્વારા શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં મંદિરમાં દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સોમનાથ મલ્લિકાર્જુન મહાકાલેશ્વર ઓમકારેશ્વર વૈદ્યનાથ ભીમાશંકર રામેશ્વર નાગેશ્વર વિશ્વનાથ ત્રમ્બિક ત્રંબકેશ્વર કેદારનાથ અને ગ્રીષ્નેશ્વર જેવા બાર જ્યોતિર્લિંગ ઝાંખી દર્શન આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઓલવાણ ખંડેરા અને બારાના સરપંચ જિલ્લા પંચાયતના સદસ્ય પણ હાજર રહ્યા હતા ગોગલાના ખારવા સમાજના પૂર્વ પ્રમુખ જમનાદાસ ઘેરીયા પણ હાજર રહ્યા હતા દરેકનું પુષ્પકુચ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું

એ બધાને વિચાર આવ્યો હશે ને આ જગ્યા પસંદ કરીને અમારી જગ્યામાં અમને મોકલ્યા છે અમે બધા ભગવાનના તો આભારી છે સાથે સાથે ઈશ્વરી વિશ્વવિદ્યાલયના પણ આભારી છે ને હજી પણ ભવિષ્યમાં ક્યારેય ગામની કોઈ પણ બાબતમાં જ્યાં જરૂર પડશે ત્યાં ધાર્મિક બાબતોમાં અમે એની ટાઈમ ગમે ત્યારે આકલમાં છે એટલે તત્પરતા સાથે ખડા રહીશું પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા વાંસોજ ગામમાં શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં બાર જ્યોતિર્લિંગમ દર્શન રાખવામાં આવેલ છે જેમાં દરેક ગામના સરપંચો દીવ જિલ્લાના પણ સરપંચો ગ્રામ પંચાયતના સભ્યો ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા દરેક જ્યોતિર્લિંગમાં મહાઆરતી કરવામાં આવી અને શિવની મહિમા વિશે સમજાવવામાં આવ્યું કે શિવ પરમાત્મા જે જ્યોતિબિંદુ સ્વરૂપ છે એ પરમાત્માનું આ સૃષ્ટિ પર દિવ્ય અવતરણ થઈ ગયેલ છે અને આધ્યાત્મિક જ્ઞાન અને સહજ રાજયોગના શિક્ષણ દ્વારા માનસિક શાંતિ બુદ્ધિની એકાગ્રતા કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ એના વિશે પણ સમજાવવામાં આવ્યું અને બાર જ્યોતિર્લિંગની સાથે સાથે અહીં વેલ્યુ ગેમ પણ રાખવામાં આવેલી છે જેમાં જ્ઞાન સાથે ગમત ગમત સાથે જ્ઞાન બધાને મળે અને ત્રણ મિનિટ માટે શાંતિ અનુભૂતિ કક્ષમાં શાંતિનો અનુભવ બધા કરે એવું આયોજન કરવામાં આવેલ છે કોમ શાંતિ